નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Cyber crime સામે બચવા માટે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા કેટલીક જાણકારી આપવામાં આવી છે. શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશે તેઓ દ્વારા માહિતી આપવામાં આવી છે. કોમ્પ્યુટરનો પાસવર્ડ સ્ટ્રોંગ રાખવો જોઈએ, તે માટે અપર વર્ડ, લોઅર વર્ડ અને સ્પેશિયલ કેરેક્ટરનો ઉપયોગ કરવો જોઈએ. દરેક ઓનલાઈન એકાઉન્ટ માટે અલગ અલગ પાસવર્ડનો ઉપયોગ કરવો જોઈએ. દરેક પાસવર્ડ ઓછામાં ઓછો આઠ અક્ષરોનો રાખવો જોઈએ. ડેબિટ કાર્ડનો પિન નંબર તેમજ ઓનલાઈન એકાઉન્ટનો પાસવર્ડ બદલતા રહેવું જોઈએ. બેંકના નામે આવતા બોગસ કોલથી બચવું જોઈએ. બેંક ક્યારે પણ તેમના ગ્રાહકોથી ફોન દ્વારા કોઈ પણ માહિતી નથી પૂછતી, જેથી આવા કોલથી પણ સાવચેત રહેવું જોઈએ. આવા અનેક તેઓ દ્વારા જાણકારી આપવામાં આવી કે શું કરવું જોઈએ. આ સિવાય શું ન કરવું જોઈએ તે સિવાય તે માટે પણ તેમણે માહિતી આપી છે. પાસવર્ડ તરીકે તમારી વ્યક્તિગત માહિતી જેમ કે જન્મ તારીખ, જન્મ સ્થળ, નામ, મોબાઈલ નંબર વગેરેનો ઉપયોગ ન કરવો. કોઈપણ અજાણી વ્યક્તિને ફોન ઉપર એટીએમ કાર્ડ નંબર, તેનો પિન નંબર, સીવીવી નંબર તેમજ ઓટીપી નંબર ન આપવો. એટીએમ મશીનમાં એટીએમ કાર્ડનો ઉપયોગ કરતી વખતે કોઈ અજાણ્યા ઈસમની મદદ ન લેવી. લોટરીના કોલ્સ, ઈમેલ, એસએમએસનો ક્યારેય પ્રતિસાદ ન આપવો. સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર પોતાની વ્યક્તિગત માહિતી જેવી કે નામ, સરનામું, મોબાઈલ નંબર વગેરે લોકો સાથે ક્યારેય શેર ન કરવી. સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર તમારી અથવા તમારા ફેમિલીની પર્સનલ માહિતીને લઈને પણ કોઈ પણ માહિતી ન આપવી જોઈએ. કોમ્પ્યુટરનો પાસવર્ડ કોઈને પણ ન આપવો જોઈએ અને કોમ્પ્યુટરમાં ક્યારેય પણ પાસવર્ડ સેવ ન રાખવો જોઈએ. આ વિશે તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે.
આપણે બધા ડિજિટલ યુગમાં જીવીએ છીએ. જીવનના દરેક સ્તરે ઇન્ટરનેટ, ડિજિટલ એપ્લિકેશન્સ, મોબાઈલ ફોનનો ઉપયોગ થાય છે. તો આજે એક્સપેન્ડેડ ડિજિટલ એક્ટિવિટીના દુરુપયોગ કરીને કેટલાક ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ દ્વારા જુદા જુદા પ્રકારના, જે આપણે કહીએ તો credit debit card fraud, online shopping fraud, job fraud, online loan fraud જેવા વિવિધ પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડ આચરવામાં આવે છે, જેના શિકાર બનતા લોકો પોતાના જીવનમાં જે કમાયેલા નાણાં ખોવાઈ જાય છે અને જેના લીધે મુશ્કેલીમાં મુકાઈ જાય છે. આ માટે આવા બનાવ બનતા અટકાવવા જરૂરી છે કે દરેક નાગરિક પોતાના પર્સનલ ઇન્ફોર્મેશન, ઉદાહરણ તરીકે પિન, ઓટીપી નંબર, ક્રેડિટ કાર્ડના સીવીવી નંબર કે અન્ય જે પર્સનલ ઇન્ફોર્મેશન છે, આ કોઈના સાથે શેર ન કરે. સોશિયલ Media પ્લેટફોર્મ ઉપર અલર્ટ રહે, સ્પેમ કે કોઈ સસ્પિશિયસ લિંક ઉપર ક્લિક ન કરે અને ડિજિટલ પ્લેટફોર્મ ઉપર ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કરતા સતર્ક રહીને કોઈપણ પ્રકારના સસ્પિશિયસ એક્ટિવિટી ધ્યાન પર આવે તો પોલીસના સંપર્ક કરે, આ જરૂરી છે. તો એટલા માટે જ શહેરમાં સાયબર ક્રાઇમ સેલ સક્રિય છે. કોઈપણ પ્રકારના બનાવને શોધવા, ઇન્વેસ્ટિગેશન કરવા અને આરોપી સુધી પહોંચીને કાર્યવાહી કરવા માટે આપણે સક્ષમ છીએ. આજે શહેરના કોઈ પણ નાગરિક કોઈ પણ પ્રકારની સાયબર ક્રાઇમનો શિકાર બને, ફિનાન્શિયલ ક્રાઇમને ખાસ કરીને, તો વન નાઇન થ્રી ઝીરો હેલ્પલાઇનનો સંપર્ક કરે. જે ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શનમાં થયેલ લોસ અથવા નુકસાનને પણ આપણે કદાચ પરત મેળવવા માટે તમને મદદરૂપ થઈ શકીશું. ઝડપથી તમે રિપોર્ટ કરો તો આપણે પોલીસ સક્રિય બનીને ઇન્વેસ્ટિગેટ કરીને આરોપી સુધી પહોંચી શકે તેમ છે. જેથી દરેક નાગરિકને આપણે અપીલ છે કે તમે વન નાઇન થ્રી ઝીરો અને શહેર પોલીસના સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરીને આવા બનાવો બનતા અટકાવવા, બનેલ બનાવ શોધવા માટે તમે મદદરૂપ થશો એવા અપેક્ષા છે. સતર્ક રહો, સુરક્ષિત રહો.